અમૃતપુષ્પ કેન્દ્ર રાજકોટ, Umesh Kamariya. હવે આ બાપા આપણે કેટલા દિવસ પહેલાં આવ્યા હતા?
ચૌદ દી પહેલાં.
ચૌદ દિવસ પહેલાં આવ્યા હતા અને બે દિવસ આપણે એક્યુપ્રેશર કર્યું હતું ને પછી ઔષધિ અને અમૃત પુષ્પ લઈ ગયા હતા. તો આજે પાછા આવ્યા છે, તો એને શું શું તકલીફ હતી અને શું ફાયદો થયો એના શબ્દમાં સાંભળીએ. તમારું નામ?
ગોવિંદભાઈ.
ગામ?
ભેંસતો.
હવે શું તકલીફ હતી તમને?
પગમાં દુખે મને.
પગમાં દુખાવો હતો, આખો પગમાં?
આખો પગ.
હવે કેટલો ફાયદો?
ફાયદો.
કેટલો એટલે પચાસ ટકા, સાઠ ટકા?
પચાસ ટકા એસી.
પચાસ ટકા છે. હવે કેટલા સમયથી તકલીફ હતી?
પાંચ મહિના.
પાંચ મહિનાથી. અને શું શું કર્યું હતું એમાં?
એમઆરઆઈ એમઆરઆઈ કરે.
એમઆરઆઈ ને એવું બધું ખર્ચો કર્યો હતો, એમાં કાંઈ ફાયદો થયો હતો?
હા. ના, એમાં કાંઈ ફાયદો નથી.
એ દવાઈ લીધી હતી ને?
વૈધું અમુક મહિને.
એ દવા પીધી તો વહીધો.
વૈધું.
બરાબર છે. અત્યારે રેડી? હવે પચાસ ટકા આમ કામ કરી શકો? હવે વાડીએ જાવ હો?
વાડીએ હાલીને જાઓ.
હાલીને જઈ શકો ને? વાંધો નથી ને?
ના.
બીજાને શું કહેવા માગો, આ કરાય કે?
હવે તો આજ કરાય ને.
હે, આ કરાય. જય દ્વારકાધીશ.
હમ.